અંકલેશ્વરની નૌગામા અને ઝઘડિયાની ઇન્દોર પ્રાથમિક શાળા ખાતે પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરાઈ હતી. પ્રાથમિક શાળા નૌગામામાં પ્રજાસત્તાકની ઉજવણી ગામની દીકરીના હસ્તે ધ્વજવંદન કરી કરાઈ હતી. ઝઘડિયાની સરકારી માધ્યમિક શાળા ઇન્દોર ખાતે દબદબાભેર પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરાઈ હતી.
અંકલેશ્વરની પ્રાથમિક શાળા નવગામાં પ્રજાસત્તાકની ઉજવણી કરવામાં આવી હતી. સરપંચ, ઉપસરપંચ, તલાટી કમ મંત્રી, ગામના આગેવાનો, ગામના નગરજનો, વાલીઓ, દાતાઓ અને એલ્કેમ લેબોરેટરીના પ્રતિનિધિઓ, બાળકો ઉપસ્થિત રહ્યા હતા. ગામની દીકરી કિંજલબેન વસાવા દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. શાળાના આચાર્ય નૈમેશભાઈ સોલંકી દ્વારા કાર્યક્રમનું સંચાલન કરવામાં આવ્યું. શાળાના બાળકો દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. શાળાને અવારનવાર રીતે મદદ થનાર દાતાઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા, તો દાતા દ્વારા સ્કૂલ બેગનું વિતરણ કરવામાં આવ્યું હતું. સરકારી માધ્યમિક શાળા ઇન્દોરમાં ઉત્સાહભેર પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી, જેમાં ગામના આગેવાન, યુવાન મિત્રો તેમજ મોટી સંખ્યામાં વાલી મિત્રો હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. શહીદ વીરોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. તેમજ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ખૂબ જ ઉત્કૃષ્ટ કૃતિઓ રજૂ કરવામાં આવી અને ત્યારબાદ ધોરણ દસ એસએસસી બોર્ડ પરીક્ષામાં પ્રથમ ક્રમાંક મેળવનારને સિલ્વર કોઇન અને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. અત્રેના કાર્યક્રમમાં સરકારી માધ્યમિક શાળા ઇન્દોર તેમજ સરકારી પ્રાથમિક શાળાના દરેક વિદ્યાર્થી અને શિક્ષક મિત્રોએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો હતો. અંતમાં શાળાના આચાર્યશ્રીએ ગામના આગેવાનો, વડીલો, યુવાન મિત્રો.